મારે લાસા, લક્ષ્મી અને સગુણા એમ ત્રણ ત્રણ ભાઈઓ છે, ત્રણ ત્રણ દીકરીઓ છે, એમ છતાંય હું વાંધીયો કઈ રીતે કહેવો?
અરે મહારાજા, દીકરી છે તો એ તો પારકા થાપણ કહેવાય. આજે પરણાવો તો કાલે પોતપોતાના સાસરે ચાલી જાય. પાછળથી બાડો બગડો કે લૂલો લંગડો કુંવર હોય તો રાજ ચલાવે, નહીતર એક દિવસ રાજને તાળા દેવા જાય મહારાજા.
હા રાયકા ભાઈઓ, તમારી કેવી વાત સાચી છે, તો તમારે અહીંથી પાછું વળવાની કોઈ જરૂર નથી, અહીંથી હું જ પાછો વળું. જો આજે તમને અવળા સુકન થતા હોય તો તમારા દીકરાનું વહુનું આણું તેડવા કાલે જ જજો.
બહુ સારું. એ સુકન લેવાલા રાયકા ભાઈ, સુકન લેવાલા રે.
હા પ્રધાનજી. જી મહારાજા. પ્રજાજનોના જે દુઃખ છે એ મને સમજાઈ ગયું, તો હવે આગળ જવાની જરૂર નથી, ચાલો પાછા રાજ દરબાર તરફ હાલીએ.
બહુ સારું મહારાજ.
રાજા પરદાન બને આવ્યા રે.
હે ચાલિયા રાજ દરબાર, જો રાજાની પરધાન બંને ચાલી રે.
હા પ્રધાનજી. જી મહારાજા. પોકરણગઢની રૈયત મારું મારા સુકન લેવા પણ તૈયાર નથી. આ જીવન જીવવા કરતા વનમાં જઈ અને ભગવાન શંકરના શરણે તપ કરું માટે સતીને બોલાવી દો.
બહુ સારું મહારાજ.
આજે પરદાન બોલાવે માતાજી આવજો રે. હે આવો રાજ દરબાર, પરદાન બોલાવે માતા આવો.
હે આવો ની રાજની દરબાર, પરધાન બોલાવે માતાજી આવો રે.
આજે
પ્રધાન બોલાવે માતાજી આવ્યા રે આજ. અને આવ્યા રૂડા રાજાને દરબાર. આજ પ્રધાન બોલાવે માતાજી આવ્યા રે. અરે હા પ્રધાનજી, અત્યારે આ રાજ દરબારમાં મારું શું કામ પડ્યું છે?
અરે માતાજી, હું નથી બોલાવતો, મારા મહારાજા બોલાવે.
બહુ સારું. એવા સતી રે આવીને રાયના ચરણે નમે, એ લળી લળી લાગે રાયને પાય આવીને રાયના ચરણે.
એ લાગે નારી રાણી પાય સતી રે આવીને રાયને શરણે નમે.
એવા સતીના બોલાવ્યા સ્વામી મારા બોલાતા નથી. એવો મારો સુરે થયો અપરાધ સતીના બોલાવ્યા સ્વામી મારા બોલાતા નથી.
એવો મારો સુરે અપરાધ સતીના બોલાવ્યા સ્વામી માર બોલતા નથી.
એ હૈયું કોણે રે દુભાવ્યા સ્વામીના દિલડા રે, એ કોણે કીધા કરવા રે, કોણે રે એ દુભાવ્યા તમારા દિલડા રે.
એ કોણે કીધા કરવા કોણે રે દુબારા તમારા દિલડા રે.
હે આજે અજમલ કહું ને સતી સાંભળો રે. હે કરું મારા દીકરાની વાત અજમલ કહું ને સતી.